Hello students, welcome to our channel Gyan Ganga Education. Dhoran 8, સ્વાધ્યાય 2.2, દાખલા નંબર 1. એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો તે સંખ્યા શોધો. જો અહીંયા આપણને રકમ આપી છે, એ રકમ પરથી આપણે શું કરવાનું છે? સમીકરણ બનાવવાનું છે અને પછી એ સમીકરણનો ઉકેલ લાવવાનો છે ને. તો એક સંખ્યામાંથી કઈ સંખ્યા આપણને કીધી નથી, તો આપણે શું કરવાનું? એ સંખ્યા ધારવાની. તો લખવાનું કે ધારો કે તે સંખ્યા કઈ છે? એક્સ છે, બરાબર? ધારો કે તે સંખ્યા એક્સ છે. હવે એક સંખ્યામાંથી 1/2 બાદ કરવાના છે, તો આપણે એક્સમાંથી શું કરવાનું? 1/2 બાદ કરવાના જે સંખ્યા ધારી છે એમાંથી. તો માટે એક્સ માઇનસ 1/2, બરાબર, એવું લખ્યું છે. 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા. હવે 1/2 બાદ કરીએ એને પછી શું કરવાનું છે? 1/2 વડે ગુણવાના છે. તો આપણે એને ગુણવાના છે, 1 બાય ગુણ્યા 1/2 ગુણતા જો 1/8 મળે, હવે મળે છે 1/8 પરિણામ તરીકે, બરાબર? તો અહીં લખવાનું બરાબર 1/8, તો તે સંખ્યા શોધો. તે સંખ્યા એટલે કઈ? એક્સ, આપણે જે ધારી છે એ. તો આ સમીકરણ પરથી આપણે એક્સની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલા આપણે શું કરવાનું? એક પછી એક બધા સ્ટેપ છે ને એક્સની જોડે જોડાયેલા બધા પદ, એને બરાબરની બીજી બાજુ લઈ જવાના. તો પહેલા આપણે લખીએ એક્સ માઇનસ 1/2, બરાબર? એક્સ માઇનસ 1/2. પછી આ સ્ટેપ છે એને ક્યાં લઈ જવાનું? બરાબરની બીજી બાજુ લઈ જવાનું, બરાબર? બરાબરની પેલી બાજુ લઈ જવાનું. એટલે શું થાય? ઊંધું થઈ જાય, વ્યસ્ત થઈ જાય. 1/2 છે એના બદલે 2/1 થઈ જાય ને. તો અહીંયા શું લખવાનું? ડાયરેક્ટ બરાબર 1/8 તો લખવાનું જ, અને 1/2 બરાબરની બીજી બાજુ જતા રહે એટલે શું થાય? 2/1 થઈ જાય, બરાબર? 2/1. તો 2/1 હોય તો નીચે 1 લખવાની જરૂર નહીં. 2/1 લખો કે ન લખો ચાલે. પછી શું લખવાનું? માટે ચલો અહીંયા છેદ ઉડશે, 2 ચોક 8 થઈ જશે. તો માટે શું આવશે? X minus 1/2 is equal to 1/4, બરાબર? હવે શું કરવાનું? 1/2 છે એને બરાબરની પેલી બાજુ લઈ જવાના, બરાબર ને? એટલે માઇનસ 1/2 છે એના બદલે શું થાય? પ્લસ 1/2. નિશાની બદલાઈ જશે. માઇનસ 1/2 છે એના બદલે પ્લસ 1/2 થઈ જશે. તો માટે x is equal to 1/4 અને માઇનસ છે એના શું થઈ જાય? પ્લસ 1/2. તો હવે શું આવશે? માટે x બરાબર, માટે એક્સ બરાબર હવે 1/4 અને 1/2, તો છેદમાં શું છે? 4 અને 2. છેદમાં 4 અને 2 છે તો બંનેનો લસા શું થાય? 4 થાય. તો માટે આપણે કરવાનું અહીંયા માટે 1/4 પ્લસ 1/2. હવે લસા 4 છે એટલે અહીંયા પહેલું પદ છે એમાં નીચે 4 છે એટલે કંઈ કરવાની જરૂર નહીં, પણ બીજામાં શું છે? નીચે 1/2 છે, તો લસા 4 લાવવા માટે શું કરવાનું? 2 ગુણ્યા નીચે 2 કરવા પડે, 2 દુ 4. તો નીચે આપણે છેદમાં 2 જોડે ગુણ્યા તો અંશને પણ 2 જોડે ગુણવા પડે. તો માટે x બરાબર કેટલા થશે અહીંયા? માટે x બરાબર 1/4 પ્લસ 1 ગુણ્યા 2 2 થાય અને નીચે 2 દુ 4, બરાબર? છેદ સરખા થઈ ગયા 4 4. તો માટે x બરાબર આવશે 1 પ્લસ 2 અને છેદમાં 4. તો માટે x બરાબર આવશે 3/4. તો 3/4 એ શું છે? તો તે સંખ્યા શોધો. અહીંયા કીધી છે ને તે સંખ્યા, તે સંખ્યા એટલે આપણે જે ધારી છે x એ, તો x ની કિંમત એ મળી ગઈ. x ની કિંમત કઈ છે? 3/4, બરાબર? તે સંખ્યા કઈ છે? આમ તે સંખ્યા 3/4 છે, તો એનો જવાબ આવશે. આમ તે સંખ્યા જે આપણે ધારી છે x, બરાબર, તે સંખ્યા 3/4 છે. બીજો છે, એક લંબચોરસ સ્વિમિંગ પુલની પરિમિતિ 154 મીટર છે. જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય તો સ્વિમિંગ પુલની લંબાઈ અને પહોળાઈ શોધો. હવે આપણને પરિમિતિ અહીંયા કીધી છે 154 મીટર અને લંબાઈ વિશે કીધું છે કે લંબાઈ છે તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય, પણ આપણને પહોળાઈ કીધી નથી કેટલી છે. તો આપણે શું કરવાનું? પહોળાઈ ધારવાની, બરાબર? જે એના વિશે કશો ઉલ્લેખ જ નથી, તો આપણે શું કરવાનું કે ધારો કે પહોળાઈને ધારવી પડશે ને, કે ધારો કે સ્વિમિંગ પુલની પહોળાઈ કેટલી ધારવાની છે? x છે, બરાબર? એની પહોળાઈ x છે એવું ધારી લેવાનું. હવે શું કીધું છે કે લંબાઈ તેની પહોળાઈના બમણાથી, આ લંબાઈ આપણને કીધી છે કેટલી કીધી છે? પહોળાઈના બમણાથી એવું કીધું છે, એટલે પહોળાઈ કેટલી છે? x છે. તો માટે લંબાઈ આપણે કેટલી લેવાની? કે લંબાઈ બરાબર લંબાઈ બરાબર પહોળાઈ x છે, બરાબર, અને એનું બમણું એટલે એને x ને બે જોડે ગુણવાના, તો કેટલા થાય? 2x. બમણાથી બે વધારે, બમણાથી બે વધારે કીધી છે, તો 2x પહોળાઈના બમણા એટલે 2x plus 2, એનાથી બે વધારે, બરાબર. તો લંબાઈ કેટલી થાય? લંબાઈ is equal to 2x plus 2. હવે તેની પરિમિતિ આપણને કીધી છે 154 મીટર. તો આપણે શું લખવાનું કે પરિમિતિ બરાબર, એની પરિમિતિ કીધી છે ને આપણને, તેની પરિમિતિ બરાબર કેટલી છે? 154 મીટર કીધી છે. તો હવે આપણે શું કરવાનું? પરિમિતિનું સૂત્ર લખવાનું. લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું આવે? માટે જે પરિમિતિ છે એના બદલે આપણે એનું સૂત્ર લખવાનું, 2 ઇન્ટુ લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર. 2 into L plus B is equal to કેટલા કીધા છે? 154 મીટર. તો એ લખવાનું is equal to 154. હવે લંબાઈ અને પહોળાઈ એલ અને બી છે ત્યાં એની કિંમત લખી દેવાની. 2 ઇન્ટુ લંબાઈ કેટલી છે? લંબાઈ 2x plus 2 છે ને, તો એલની જગ્યાએ શું લખવાનું આપણે? 2x plus 2 લખવાના છે એલની જગ્યાએ. એક મિનિટ, એલ છે એના જગ્યાએ આપણે લખશું 2x plus 2, બરાબર. અને બી છે, બીની જગ્યાએ આપણે શું લખશું? પહોળાઈ આપણે ધારી છે, કેટલી છે સ્વિમિંગ પુલની પહોળાઈ? એક્સ. તો આપણે લખશું અહીંયા is plus x, બરાબર. પૂરું થઈ ગયું. L plus B 2x plus 2 plus x is equal to 154 છે એટલે એમને એમ જ લખી દેવાના. હવે માટે આ 2 છે એ બ્રેકેટની બહાર છે, બરાબર. તો સૌથી પહેલા આપણે 2 ને એમને એમ જ રાખવાના અને x x ને જોડે લઈ લેવાના. 2x અને અહીંયા પ્લસ x, તો 2x plus 1x કેટલા થાય? 3x, અને પછી પ્લસ 2 બાકી રહ્યા એ લખી દેવાના. પ્લસ 2 is equal to 154. હવે માટે 2 છે એને પહેલા 3x જોડે ગુણવાના, તો 2 તરી 6 x, પછી પ્લસ છે તો પ્લસની સાઇન કરવાની, પ્લસ પછી 2 છે એને 2 જોડે ગુણવાના, તો 2 દુ 4 થશે, અને પછી is equal ટુની સાઇન છે બરાબર 154. હવે શું કરવાનું આપણે? 6x છે તો x ને કર્તા બનાવવા માટે બાકીના પદને બરાબરની બીજી બાજુ લઈ જવાના, તો 6x ને આપણે અહીંયા અહીંયા જ રાખવાના અને પછી ડાયરેક્ટ લખવાનું બરાબર, બરાબર બરાબર 154. આ બાજુ શું રહ્યું છે? 4 બાકી રહ્યા, પ્લસ 4, તો પ્લસ 4 છે બરાબરની પેલી બાજુ જશે એટલે માઇનસ 4 થઈ જશે ને, એની નિશાની બદલાઈ જાય, પ્લસના માઇનસ થઈ જાય. તો માટે શું લખવાનું? 6x is equal to 154માંથી 4 જાય તો કેટલા બચશે? 150.
તો માટે હવે x ને કર્તા બનાવવાનો, માટે x બરાબર લખવાનું છે, x બરાબર 150 અને આ બાજુ શું બાકી રહ્યું? 6. x ની જોડે 6 છે, ગુણાકારથી જોડાયેલા છે અને બરાબરની સામે જતા રહે 150ની જોડે તો શું થાય? ભાગાકાર થઈ જાય, સાઈન બદલાઈ જાય. તો અહીંયા આવશે ભાગ્યા 6, 6 નીચે જતા રહેશે, બરાબર. હવે અહીંયા ભાગ ચાલશે, 25 છ 150 થાય, 25 છ 150, બરાબર. તો માટે x ની કિંમત આપણને શું મળી? માટે x is equal to થશે, માટે આ કોની કિંમત મળી આપણને? x બરાબર 25. હવે x છે શું છે? આપણે પહોળાઈ છે ને, x છે શું છે? આપણે ધાર્યું છે, ધારો કે સ્વિમિંગ પુલની પહોળાઈ x છે અને x ની કિંમત આપણને મળી ગઈ 25, બરાબર. તો આમ શું કહી શકાય? x છે પહોળાઈ છે, તો આપણે શું લખી શકાય? આમ પહોળાઈ બરાબર કેટલી થઈ? પહોળાઈ x બરાબર 25 મીટર, બરાબર, 25 મીટર. હવે લંબાઈ શોધવાની છે, પહોળાઈ આપણને મળી ગઈ, બરાબર. પહોળાઈ અને લંબાઈ બે શોધવાનું છે ને, તો પહોળાઈ આપણને મળી ગઈ. હવે શું કરવાનું છે? લંબાઈ શોધવાની છે. તો લંબાઈ કેટલી? લંબાઈ બરાબર અહીંયા લખેલું છે, લંબાઈ બરાબર 2x + 2 કીધેલા છે આપણને કે પહોળાઈના બમણા પ્લસ 2. તો આપણે લખવાનું અહીંયા પહોળાઈ લંબાઈ બરાબર 2x + 2. તો હવે અહીંયા 2 અને જ્યાં x છે ત્યાં શું લખવાનું? 25 અને પછી પ્લસ 2, બરાબર. તો બરાબર શું થશે? 2 ગુણ્યા 25 કેટલા થાય? 25 દુ 50 પ્લસ 2 બરાબર 50 ને 2 52. તો લંબાઈ કેટલી મળી આપણને? 52 મીટર, બરાબર. તો આ રીતે આપણને લંબાઈ અને પહોળાઈ બંને આ રીતે આપણને મળી જાય છે. પહોળાઈ છે x બરાબર 25 મીટર અને લંબાઈ છે 52 મીટર.